તો રામોજી રાવનું નિધન થતા પરિવારમાં, ઇન્ડસ્ટ્રીઝમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. તેની વચ્ચે જ વડાપ્રધાન મોદી દ્વારા પણ ટ્વીટ કરવામાં આવ્યું છે. પીએમ મોદીએ રામોજી રાવના નિધન પર શ્રદ્ધાંજલિ પાઠવતું ટ્વીટ કર્યું. તેમના સાથેના ફોટો અને સાથે તેમનું ટ્વીટ કરવામાં આવ્યું. ટ્વીટમાં વડાપ્રધાન મોદીએ રામોજી રાવને શ્રદ્ધાંજલિ પાઠવી છે. તેમના પરિવારને આ દુઃખ અને આઘાત સહન કરવાની ભગવાન શક્તિ આપે તેવું તેમણે ટ્વીટમાં લખ્યું. રામોજી રાવનું મીડિયા ઇન્ડસ્ટ્રીઝમાં એક મોટું અને અભૂતપૂર્વ યોગદાન રહ્યું છે. પીએમ મોદીએ રામોજી રાવના નિધન પર શ્રદ્ધાંજલિ પાઠવતા તેમના સાથેનો ફોટોગ્રાફ્સ પણ તેમણે ટ્વીટ કર્યો છે. તો વડાપ્રધાન મોદી દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી કામેશ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. કામેશ, રામોજી રાવનું સિત્યાસી વર્ષની વયે નિધન થયું છે. બોલિવૂડ ઇન્ડસ્ટ્રીઝ હોય, અલગ અલગ ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં તેમનું અભૂતપૂર્વ યોગદાન રહ્યું છે. કેટલી ખોટ સાલશે?
બિલકુલ, ચોક્કસથી આપને જણાવી દઉં કે કહી શકાય કે આંધ્રપ્રદેશમાં મીડિયા ઇન્ડસ્ટ્રીઝમાં જેમનું ઉચ્ચતમ યોગદાન છે અને જેના લીધે હંમેશા તેમને યાદ રાખવામાં આવશે એવા રામોજી રાવનું આજે વહેલી સવારે નિધન થયું છે. રામોજી રાવની વાત કરવામાં આવે તો તેમનું પૂરું નામ ચેરુકુરી રામોજી રાવ છે અને તેમનો જન્મ સોળ નવેમ્બર ઓગણીસો છત્રીસમાં થયો હતો. આંધ્રપ્રદેશના કૃષ્ણ જિલ્લાના પેરાપદુપુદી ગામે તેમનો જન્મ થયો હતો અને ત્યારબાદ કહી શકાય કે તેમના જીવન ઝરમરની જો વાત કરવામાં આવે તો ન માત્ર મીડિયા પરંતુ મીડિયાની સાથે બિઝનેસ અને ફિલ્મ નિર્માણમાં પણ તેમનું ઉચ્ચતમ યોગદાન રહેલું છે. આપણે પણ અન્વી ન ભૂલવું જોઈએ કે બે હજાર સોળમાં રામોજી રાવને પદ્મ વિભૂષણ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઓગણીસો છન્નુંની વાત કરવામાં આવે તો ઓગણીસો છન્નુંનું વર્ષ રામોજી રાવ માટે ખૂબ મહત્વપૂર્ણ રહ્યું હતું, કારણ કે રામોજી રાવે ઓગણીસો છન્નુંમાં રામોજી ફિલ્મ સિટીનું નિર્માણ કર્યું હતું. હૈદરાબાદમાં રામોજી ફિલ્મ સિટી અત્યારે સમગ્ર દેશમાં એક પ્રખ્યાત ફિલ્મ સિટીમાંની એક ફિલ્મ સિટી ગણાય છે. ફિલ્મ સિટીની વાત કરવામાં આવે અન્વી તો દર વર્ષે લગભગ અંદાજિત બસો જેટલી ફિલ્મોના શૂટિંગ રામોજી ફિલ્મ સિટીમાં થાય છે. અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો અત્યાર સુધી લગભગ બે હજાર ફિલ્મોના શૂટિંગ રામોજી ફિલ્મ સિટી રામોજી ફિલ્મ સિટીમાં થઈ ચૂક્યા છે. અને મહત્વની વાત એ છે કે આખી જે ક્રિએટિવિટીનો એક આદર્શ નમૂનો જેને કહી શકાય તો એ રામોજી ફિલ્મ સિટી છે, જેનું નિર્માણ રામોજી રાવે કર્યું હતું. આ ઉપરાંત હિન્દી હિન્દી ફિલ્મોની જો વાત કરવામાં આવે તો હિન્દીમાં ખાસ કરીને હિન્દીની સાથે જ ભોજપુરી, તેલુગુ, તમિલ, કન્નડ, મલયાલમ, બંગાળી, ઉડિયા અને અન્ય ભાષાની ફિલ્મોના શૂટિંગ પર રામોજી ફિલ્મ સિટીમાં થઈ ચૂક્યા છે. હિન્દી બોલિવૂડની ફિલ્મની જો આપણે અન્ય વાત કરીએ તો જય હો, રોબોટ, કિસ્મત કનેક્શન, સરકાર રાજ, ગોલમાલ, હિંમતવાલા, ચેન્નઈ એક્સપ્રેસ આ તમામ ફિલ્મોના શૂટિંગ રામોજી ફિલ્મ સિટીમાં થઈ ચૂક્યા છે. આ ઉપરાંત પ્રખ્યાત મૂવી બાહુબલીની જો વાત કરવામાં આવે તો બાહુબલી ફિલ્મના બંને ભાગનું શૂટિંગ પણ રામોજી ફિલ્મ સિટીમાં કરાયું હતું. રામોજી રાવની વાત કરવામાં આવે તો ઇનાડુ ટેલિવિઝનથી મીડિયા ઇન્ડસ્ટ્રીઝમાં તેમણે ખૂબ ઉચ્ચતમ કામગીરી કરી હતી અને એક સમય હતો કે જ્યારે ઈટીવી નેટવર્કની બારે બાર અલગ અલગ ભાષાની ચેનલોનું સંચાલન રામોજી ફિલ્મ સિટી હૈદરાબાદથી ચાલતું હતું. હાલની જો વાત કરવામાં આવે તો ઈટીવી ભારત કરીને વેબસાઇટ જે છે એનું સંચાલન પણ હૈદરાબાદ રામોજી ફિલ્મ સિટીથી ચાલી રહ્યું છે. એટલે કહી શકાય કે રામોજી રાવનું મીડિયા સહિત અલગ અલગ જે ફિલ્ડની જો ક્ષેત્રની વાત કરવામાં આવે તો મીડિયા સહિત બિઝનેસ અને ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં પણ તેમનું ઉચ્ચતમ યોગદાન છે ને જેને લઈને પ્રધાનમંત્રી મોદીએ પણ રામોજી રાવને પોતાના જૂના સંસ્મરણો વાગોળીને તેમને શ્રદ્ધાંજલિ ટ્વીટના માધ્યમ દ્વારા પાઠવી છે અને મીડિયા ઇન્ડસ્ટ્રીઝને, ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝને પણ એક મોટી ખોટ પડી છે. જી.
જી, આભાર કામેશ જોડાવા માટે.